નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજકેટ 2024ના PYQ અથવા તો MCQની પ્રેક્ટિસ કરવી છે ફિઝિક્સ, મેથ્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી માટે, Fire Physics 2.0 application play સ્ટોરમાં સર્ચ કરો, ડાઉનલોડ કરો અને ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા પછી રજિસ્ટ્રેશન કરીને ઓપન કરો. ઓપન કરશો, એપ્લિકેશનની અંદર તમારે જવાનું છે ઓલ કોન્ટેન્ટમાં. ઓલ કોન્ટેન્ટમાં મળશે ફ્રી કોર્સ. ફ્રી કોર્સની અંદર ઘણા બધા ફોલ્ડર દેખાઈ રહ્યા છે, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથ્સ શરૂઆતના જે આ ચાર ફોલ્ડર છે એ ગુજરાત બોર્ડને રિલેટેડ છે. ત્યારબાદ આવી જઈએ ગુજકેટ ફિઝિક્સ PYQ, જેની અંદર તમને મળી જશે 12 પેપર ટોટલ PYQ, video solution મળશે, સાથે સાથે તમને નોટ્સ મળી જશે. તો વિડીયો સોલ્યુશન અને નોટ્સ. ત્યારબાદ તમે આવી જશો ગુજકેટ ફિઝિક્સ, તો એની અંદર વિડીયો નોટ્સ નથી, પણ એમાં તમે ટેસ્ટ આપી છે, તો 7 ટેસ્ટ મૂકેલી છે ગુજકેટ ફિઝિક્સની, ટેસ્ટ આપી શકશો. ત્યારબાદ ગુજકેટ કેમેસ્ટ્રી PYQ, તો ગુજકેટ PYQ કેમેસ્ટ્રીની અંદર વિડીયો લેક્ચર નથી, પણ તમને નોટ્સ મળી જશે. નોટ્સ સાથે સાથે એમાં આન્સર પણ તમને આપેલા છે. એક વખત તમને બતાવી દઉં તો ગુજકેટ 2023નું પેપર તમારી સામે છે, નીચે આન્સર પણ આપેલા છે, પ્રેક્ટિસ તમે કરી શકો. આ રીતે 2022 અને 2021, આ જ રીતે ગુજકેટ બાયોલોજી, ગુજકેટ મેથેમેટિક્સના પણ તમને 2020, 21, 22ના, 23ના પેપર તમને મળી જશે. હવે સર, અમારે ટેસ્ટ આપવી છે, તો ટેસ્ટ માટે પણ નીચે બે ફોલ્ડર દેખાઈ રહી છે, GUJCET PCB mock test, GUJCET PCM mock test. ચાર મોક ટેસ્ટ તમારા માટે તૈયાર કરેલી છે. PCB ઉપર ક્લિક કરશો, વિડીયો સોલ્યુશન નથી, સીધા નોટ્સમાં જશો, ચાર મોક ટેસ્ટ તમને દેખાઈ રહેશે. ચલો, મારે બીજી મોક ટેસ્ટ આપી છે. બીજી મોક ટેસ્ટ ઉપર ક્લિક કરીશો, બુક પેન લઈને ટેસ્ટ આપવાની છે. PDF તમારી સામે છે. ઝૂમ કરવી હોય તો ઝૂમ કરી શકો, ઝૂમ આઉટ કરવી હોય તો ઝૂમ આઉટ કરી શકો. સાથે સાથે તમે નીચે જોશો તો તમને આન્સર પણ આપ્યા છે અને ડિટેલ આન્સર પણ આપવામાં આવ્યા છે બાળકો. તો છે ને સરસ મજાની આપણી આ એપ્લિકેશન? બીજા મિત્રોને પણ શેર કરો. અહીંયા આગળ તમને PCMના પણ નોટ્સ પેપર મળી જશે. મોક ટેસ્ટ ત્રણ ચાર મોક ટેસ્ટ આપશો, 100% ગુજકેટમાં સારા એવા માર્ક્સ તમને મળી જશે, તમારે જેટલા જોઈએ છે. અહીંયા આગળ બધા જ ટેસ્ટ જે છે એ સોલ્યુશન સાથે તમને આપેલા છે. તો ચાર મોક ટેસ્ટ તો તમારે કરવી જ જોઈએ. બીજા મિત્રોને પણ આ આપણી જે Fire Physics 2.0 application જે છે એના વિશે તમે જણાવો, જેથી આજે જ ડાઉનલોડ કરી અને ત્યારબાદ એ ગુજકેટ માટેની સારામાં સારી પ્રેક્ટિસ કરી શકે. All the best, all the best.